વીજળીના કડાકા ભડાકા સાથે મહેસાણાના કડીમાં વરસ્યો ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી કડીના કરણનગર રોડ અને આસપાસની સોસાયટીઓમાં વરસાદી પાણીનું સામ્રાજ્ય છવાયું, તો Kadi નંદાસણ રોડ પર પણ વરસાદી પાણીથી જળમગ્ન બન્યો. ઉટવા ગામ પાસે મુખ્ય રસ્તા પર બે ફૂટ જેટલા પાણી ભરાતા વાહન ચાલક મુશ્કેલી વેઠતા જોવા મળ્યા. અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિકોની પણ ધીરજ ખૂટી. રોષ વ્યક્ત કરતા સ્થાનિકોએ આરોપ લગાવ્યો કે ચૂંટણી સમયે મત લેવા આવતા નેતાઓ ચોમાસામાં દેખાતા જ નથી. બે ઇંચ વરસાદથી યાત્રાધામ બહુચરાજી પણ પાણી પાણી થયું. હાઈવેથી મંદિર તરફ જતા રસ્તા અને શંખલપુર પાલખી રોડ પર વરસાદી પાણી ભરાતા યાત્રિકો મુશ્કેલી વેઠતા જોવા મળ્યા. વિજાપુરમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. ધોધમાર વરસાદથી વિજાપુરના નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા. ભારે વરસાદને કારણે મહેસાણા જિલ્લાના ખેતરો પણ બેટમાં ફેરવાયા. બહુચરાજી તાલુકાના ખેતરોમાં વરસાદી પાણીએ સામ્રાજ્ય જમાવતા પાક પાણીમાં ગરકાવ થયો. કઠોર, બાજરી, દિવેલા સહિતના પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોની ચિંતા વધી.